નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર સામે આવી રહી છે. ગુજરાતના 18 જિલ્લાઓમાં હાઈ એલર્ટ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ગુજરાતના 18 જિલ્લામાં ત્યારે હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. ગુજરાતની ત્યારે પાકિસ્તાન સાથે જોડાયેલી બોર્ડર પર તણાવની સ્થિતિ વચ્ચે જોવા મળી રહી છે. ગુજરાતના 18 જિલ્લાઓમાં હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વધુમાં મિત્રો, આપને મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે કચ્છ બનાસકાંઠામાં ડ્રોન હુમલાની આશંકાને પગલે સરહદી વિસ્તારમાં ગામોમાં બ્લેકઆઉટ કરાયા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે બનાસકાંઠાના વાવ, સુગામ અને મારસરિયા ત્યારે ગ્રામ વિસ્તારમાં પણ બ્લેકઆઉટ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.